વાહ, Vadodara મહાનગરપાલિકાની જે કામગીરી છે, વાહ! Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર ભુવાના દર્શન આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ કરાવશે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી તેના જે દ્રશ્ય છે એ આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ અલગ અલગ વિસ્તારમાં જઈને ભુવાનગરી Vadodara શહેરને કેમ કહેવામાં આવે છે તેના જે દ્રશ્ય છે અમે બતાવીશું. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી ગઈ છે મધુનગર જે બ્રિજ છે તેની જે પાસેનો જે માર્ગ છે, મધુનગર ચાર રસ્તા વાળો માર્ગ છે, ત્યાં મસ્ત મોટા 1, 2, 3, 4, 5, 6 ભુવા એક સાથે જોવા મળી રહ્યા છે. અહીંયા પણ જે અમે આગળ અહેવાલ બતાવ્યો હતો તે જ રીતના અહીંયા કોઈ કામગીરી કરવામાં આવી હતી, તેના જ કારણે અહીંયા થોડો જ વરસાદ વરસ્યો અને તે વરસાદમાં જે તંત્રની છે વરસાદે પોલ ખોલી કાઢી છે. અહીંયા સામાજિક કાર્યકર આવ્યા છે અને જે સામાજિક કાર્યકર છે તે આજે અનોખો વિરોધ કરી રહ્યા છે અને જે તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. અનોખો વિરોધ એટલા માટે કે જે સામાજિક કાર્યકર છે અગરબત્તી કરી અને જે ભુવાનું છે તે સ્વાગત કરી રહ્યા છે, કેમ કે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે ભુવા પડવાનો સિલસિલો છે તે યથાવત જ રાખવાના છે, તેને જ લઈને તેઓ દ્વારા અહીંયા તેઓ અગરબત્તી કરી અને ભુવાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે કે તંત્રનું ધ્યાન દોરવામાં આવી રહ્યું છે કે Vadodara શહેરમાં ઠેર ઠેર આવી રીતના ભુવા કેમ પડવા પડે છે અને કેવી નબળી ગુણવત્તાવાળી કામગીરી અહીંયા કરવામાં આવે છે, તેને જ લઈને અહીંયા આજે સામાજિક કાર્યકરે નારિયેળ ફોડી અગરબત્તી કરીને આજે અહીંયા વિરોધ દર્શાવ્યો છે અને તેઓ દ્વારા અહીંયા જે ભુવા પડ્યા છે તે ભુવાની અંદર નારિયેળ ફોડી અને અગરબત્તી કરીને આ ભુવાનું સ્વાગત કર્યું છે. શું કહેશો, જોરદાર સ્વાગત કર્યું તમે,
આ તો એવું છે કે સંસ્કારી નગરીનું નામ આ લોકો નેતાઓને આ અધિકારીઓએ નામ બદલી કાઢ્યું, એના માટે અમે ખાતમુહૂર્ત કર્યું. જ્યારે રોડ બને ત્યારે નેતાઓ ખાતમુહૂર્ત કરે, જ્યારે ભુવાઓ પડે ત્યારે સામાજિક કાર્યકર્તાઓ ખાતમુહૂર્ત કરે છે. પણ આ નેતાઓને શરમ આવી જોઈએ કે Vadodara ને ખડોદરા નગરી કરી દીધી. જ્યારે આપણા Gujarat ના મુખ્યમંત્રી આઈને કહેતા હોય કે સીઆર પાટીલ આઈને એવું કહેતા હોય કે Vadodara તમારું કમ પાછળ રહી ગયું, પણ આ નેતાઓને આ અધિકારીઓના લીધે જ આપણું Vadodara પાછું રહી ગયું છે. તો શરમમાં ડૂબી મરવું પડે આ નેતાઓને. જ્યારે મુખ્યમંત્રીને આઈને આપણને ટકોર કરે તો બી એ લોકોને લાજન શરમ નથી આવી. અને આ થોડાક જ દિવસો પહેલા ગટર ખોદીને આ જે તે કોન્ટ્રાક્ટરને કામ આપેલું, ત્યારે તમે જોઈ શકો છો કે ખુલ્લમ ખુલ્લી પોલ કરી છે, પણ એમાં અધિકારીઓ લાગે સંડોવાયેલા છે. તો એના પર સખ્ત સખ્ત કાર્યવાહી થઈ જોઈએ યા સ્ટેટ વિજિલન્સની તપાસ કરવામાં આવે, એટલે ત્યાંથી ખબર પડે કે કયા અધિકારી કયા કોન્ટ્રાક્ટરની મિલીભગતના લીધે કરવામાં આવે છે. જો કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો એક કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો ટૂંક સમયના અંદર અમે ઉગ્ર આંદોલન બી કરીશું.
શું કહેશો, થોડાક જ વરસાદમાં આ સ્થિતિ સર્જાઈ?
ના ના,
હે શું કહેશો, થોડાક જ સ્થિતિ આ વરસાદમાં સ્થિતિ દેખાઈ ગઈ?
આ તો પોલીસ મારેલો રોડ દેખાય, નીચે જોયો તો પોલમ પોલ તમે જુઓ કે નીચે કેટલા 5 ફૂટ કે 4 ફૂટના કઈ ખાડા છે. જેથી આ રોડ પર હજુ તો આપણે આવી 5 જ જોયા છે, હજુ આગળ જઈએ તો બીજા 4 થી 5, એટલે પૂરા રોડ પર આ લોકો કોન્ટ્રાક્ટર દ્વારા પોલમ પોલ કરવામાં આવી છે. પણ આ કોઈ અધિકારીએ તપાસ નહીં કરી. જો તપાસ કરી હોત તો આ પોલમ પોલ ના થાત.
જી દર્શક મિત્રો, આ છે સામાજિક કાર્યકર અને તેઓ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જે રીતના નેતાઓ, કોર્પોરેટરો અહીંયા રોડ બનાવતા હોય છે ત્યારે તેઓ સ્વાગત કરતા હોય છે, તેવી જ રીતને ભુવો Vadodara શહેરમાં આ મધુનગર ચાર રસ્તા પર અહીંયા જે માર્ગ છે ત્યાં પડ્યા છે, ત્યારે તે ભુવાનું સ્વાગત સામાજિક કાર્યકરે નારિયેળ ફોડી અને અગરબત્તી કરીને કર્યું છે. આ જે ભુવા જે અહીંયા પડ્યા છે તેના કારણે વાહન ચાલકો અને અહીંની જે ટ્રાફિક પોલીસ છે તેઓને પણ ઘણી તકલીફ પડી રહી છે, કેમ કે અહીંયા ભુવાના કારણે માર્ગ એક વન વે થઈ ગયો છે અને જેના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ટ્રાફિક જામ થઈ રહ્યું છે. હાલ આપ જે અહીંયા મધુનગર ચાર રસ્તાથી જે મધુનગર બ્રિજ છે તે માર્ગ પર જ્યાં અહીંયા ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી તે જ કામગીરી થોડાક જ વરસાદમાં અહીંયા ભુવા નગરી તરીકે અહીંયા જાણીતી થઈ ગઈ છે, કેમ કે અહીંયા એક બે નહીં 5 થી 6 જેટલા જે આખી ડ્રેનેજની લાઈન છે તે આખી જ અહીંયા બેસી ગઈ છે. અહીંયા વાહન ચાલકો પણ આ માર્ગ પર જે ભયના માહોલમાં વ્હીકલ ચલાવી રહ્યા છે, કેમ કે આ ડ્રેનેજની કામગીરી છે ત્યાં અહીંયા ટુ વ્હીલર ચલાવતા લોકોમાં પણ એક ભય છે કે અહીંયાથી ચાલતા જો બીજી જગ્યાએ પણ આ રીતના જો ભૂવો પડી ગયો તો તેમનું વાહન પણ ખરાબ થઈ શકે છે, તેઓ પણ આ ભૂવામાં ગરકાવ થઈ શકે છે, તેવી સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે. અત્યારે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો મધુનગર ચાર રસ્તાથી જે મધુનગર બ્રિજ છે એ બ્રિજ માર્ગ છે તેનો છે. આ માર્ગ પર ઠેર ઠેર અલગ અલગ જગ્યા ઉપર જે ભૂવા છે તે જોવા મળી રહ્યા છે અને Vadodara કોર્પોરેશન દ્વારા જે અહીંયા નબળી ગુણવત્તાવાળી જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા જે કામગીરી કરવામાં આવી હશે તેના જ કારણે આવી સ્થિતિ સર્જાઈ છે. આ શું કહેશો, આ કોન્ટ્રાક્ટર દ્વારા આવી નબળી ગુણવત્તાવાળી કામગીરી કરી છે એના જ કારણે આવી રીતના થતું હોય છે?
જો કોન્ટ્રાક્ટર દ્વારા નબળી તો કામગીરી દેખાઈ જ આવે છે, કેમ કે પહેલા જ વરસાદમાં આ લોકોએ બતાવી દીધું કે કેટલો ભ્રષ્ટાચાર આ લોકોએ કરેલો છે. સીધો શર્ટ જુઓ છો કે અહીં આના નીચે આખો આખો મેં પેસી જાઉં તો બી ઉપર હજુ બીજો એક માણસ આવી જાય એટલો મોટો ભૂવો પડેલો છે. જ્યારે અહીં તો 4 જ ભૂવા છે, મધુનગર બ્રિજ ની આગળ જઈએ તો ત્યાં બી પાછા 5 ભૂવા આવે છે. એટલે આ વોર્ડ નંબર 8માં પોલમ પોલ કરવામાં આવી છે. કોઈ કાઉન્સિલરે તપાસ બી નહીં કરી. જો કાઉન્સિલરો તપાસ કરી હોત તો એમના વોર્ડમાં આવી પોલમ પોલ ના થઈ હોત. અભી માહિતી મળી છે કે કરોડિયામાં બી આવા ભૂવા પડ્યા છે. તો શું આ કાઉન્સિલરો પ્રજાના વેડે કમ નહીં આવતા? જ્યારે વોટ માંગવા જાય તો પ્રજાને આગળ જાય, ત્યારે આ પહેલી જ વરસાદમાં આવા ભૂવા પડે છે તો કાઉન્સિલરોને ખબર નહીં હોય કે અધિકારીઓને ખબર નહીં હોય? આ ઘણા ઘણા ટાઈમથી આ ભૂવા પડેલા છે તો બી આ લોકોએ કોઈ વાહન ચાલકને સેફટીના સાધનો નહીં મૂકવામાં આવ્યા કે બેરિકેડ નહીં મૂકવામાં. જો કોઈની જાનહાની થશે તો આ જે તે કોન્ટ્રાક્ટર તથા મધુર કોર્પોરેશનના અધિકારીઓ રહેશે.
જી, ખૂબ સાચી વાત કીધી છે કે અહીંયા આટલા મોટા ભૂવા અહીંયા પડ્યા છે, પણ તંત્ર દ્વારા હજી સુધી કોઈ બેરિકેડ મૂકવામાં નથી આવી કે અહીંયા કોઈ સેફટીનું એ નહીં મૂકવામાં આવ્યું. જો કોઈ વાહન ચાલક હશે ને જો અચાનક જ જો આ ખાડામાં પડે તો અને કંઈક જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની રહેશે? કેમ કે અહીંયા આટલી મોટા જે ભૂવા પડ્યા છે તો અહીંયા તંત્ર દ્વારા આવીને અહીંયા બેરિકેડ મૂકવું જોઈએ. ના ખ્યાલ હોય તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે તમને જણાવીએ છીએ કે આ મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ વાળો માર્ગ છે, ત્યાં મસ્ત મોટા ભૂવા હજી પણ પડી રહ્યા છે. હજી પણ કેટલાક એવા પોપડા છે તે ઘસી રહ્યા છે. ત્યારે અહીંયા વાહન ચાલકોનું પણ અહીંયા અવર જવર ચાલુ છે. જો કોઈ જાનહાનિ ન થાય તેના માટે અહીંયા બેરિકેડ મૂકવામાં આવી જોઈએ, પણ Vadodara મહાનગરપાલિકાની જે તંત્ર છે તેમના દ્વારા હજી સુધી અહીંયા કઈ પ્રકારની બેરિકેડ નથી મૂકવામાં આવી. જો વહેલી તકે અહીંયા બેરિકેડ પણ મૂકવામાં આવે તો વાહન ચાલકોને પણ થોડી રાહત થાય ને જો જે બહારથી આવતા વ્હીકલ ચાલક હોય તેઓને પણ અંદાજ આવે કે આ માર્ગ છે તે Vadodara શહેરના જે ભુવા નગરી વાળો માર્ગ છે તેનાથી આ ભુવામાં પડતા તેઓ બચી શકે. કેમ કે અહીંયા પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હજી પણ અહીંયા જે આખો જે બ્લોક છે તે આખો બ્લોક હજી ગરકાવ થાય તેવી સ્થિતિમાં અહીંયા છે. કેમ કે ચારેય કોર્નરમાં અહીંયા હજી પણ તિરાડ દેખાઈ જ આવે છે. Vadodara મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે થોડાક જ વરસાદમાં આજે બતાવી દીધી છે કે Vadodara મહાનગરપાલિકાની કેવી નબળી ગુણવત્તાવાળી જે કામગીરી છે તેનો સ્પષ્ટ અહીંયા ઉદાહરણ દેખાઈ આવે છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંના સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા આવીને તેઓ વિરોધ કરી રહ્યા છે અને તેઓ જે આ કામગીરી છે તેને નબળી કામગીરી તરીકે ઓળખાય છે. કેમ કે અહીંયા Vadodara મહાનગરપાલિકા દ્વારા જે કોઈ કામગીરી કરવામાં આવી હતી તે કામગીરી પૂર્ણ તો થઈ ગઈ છે, પણ અહીંયા જે યોગ્ય રીતે કામગીરી ન કરવામાં આવી હશે, કંઈક ને ક્યાંક કચાશ રાખવામાં આવી હશે, તેના જ કારણે આ જે માર્ગ છે તેના પર ભૂવા પડી ગયા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sinda, Spark Today News, Vadodara.